સોમા તળાવ પાસે પસાર થતી નર્સના ટુ વ્હીલરને ડોર ટુ ડોરના વાહન ચાલકે અડફેટે લેતા મોત. વડોદરામાં ડોર ટુ ડોર વાહનોના અકસ્માતની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી. અગાઉ અનેક ઘટનાઓ બાદ પણ કોઈ નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવતા એક પછી એક ઘટનાઓ સામે આવી રહી છે અને કેટલાક કિસ્સાઓમાં નિર્દોષ લોકો પોતાના જીવ પણ ગુમાવી રહ્યા છે. આવી જ એક ઘટના 13 ફેબ્રુઆરીના રોજ સોમા તળાવ પાસે ઘટી હતી, જેમાં ઈજાગ્રસ્ત નર્સને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન ગત સાંજે તેણીએ દમ તોડ્યો. મૃતકના પરિજન ઉસ્માનભાઈ વાડીવાલાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે ઘટના એવી બની હતી કે દીકરી અસ્મા અબ્દુલ રહીમ 7 વર્ષથી ખાનગી હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતી હતી. 13 ફેબ્રુઆરીના રોજ નર્સ તરીકે ફરજ બજાવતી દીકરી 3:30 કલાકે ઘરે જઈ રહી હતી. સોમા તળાવ પાસે પાલિકાની કચરાની ગાડીના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. ત્યારબાદ દીકરીને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા અને તેની સારવાર ત્યાં શરૂ કરવામાં આવી હતી. ગતરોજ સાંજે 4 વાગે દીકરીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ભૂલ પાલિકાના કચરા ગાડીના ચાલકની છે. અમે ઘટના અંગે કપુરાઈ પોલીસ મથકમાં જાણ કરી હતી. પોલીસે આવીને પંચનામાની કાર્યવાહી કરીને ગઈ હતી.
ઘટના એવી બનેલી કે 13 તારીખે સવિતા હોસ્પિટલમાંથી ઘરે જતી હતી 3:30 વાગે ને સોમા તલાવ પાસે જીએમસીના જે કચરાની ગાડી હતી, એ કચરાની ગાડીવાળાએ આ છોકરીની જોડે એક્સિડન્ટ કર્યું. ત્યાર પછી એ છોકરીને સવિતા હોસ્પિટલમાં લઈ ગયા ને ત્યાં 7 વર્ષથી નોકરી કરતી હતી સવિતા હોસ્પિટલની અંદર નર્સિંગ તરીકે, ને ત્યાં આગળ એડમિટ કરેલી અને કાલે 4 વાગે આ છોકરીનો ઇંતકાલ થઈ ગયો છે. ભૂલ છે કે વીએમસીના ગાડીવાળાની ભૂલ છે, કચરાવાળાની. પોલીસ ફરિયાદી કરી હતી આપણે કપુરાઈ પોલીસ સ્ટેશનની અંદર, એમને જાણ કરી હતી ડૉક્ટરે ને પોલીસ આવી હતી, પંચકેસ કરી ગયેલી.